ભારત ભૂમિએ અનેક કેસરી વીરોને પેદા કર્યા છે. આવા એક જાજરમાન અને આખા શરીરના કટકા થઈ જાય તો પણ એક આંસુ પણ ન ટપકે અને ધર્મ કાજે ભવ્ય શહાદત વહોરનાર એવા હિન્દુ સમ્રાટ સંભાજી મહારાજનો ભવ્ય ભૂતકાળ આજે ઉખેળવો છે. સંભાજી મહારાજ અને તેમણે એવું તે શું કર્યું કે ઔરંગઝેબે તેમને દુશ્મન પણ ન આપે તેવું મોત આપ્યું? સંભાજી મહારાજ શિવાજી મહારાજના પુત્ર અને મરાઠા સામ્રાજ્યના બીજા રાજા હતા. તેમનો જન્મ પુરંદરના કિલ્લામાં સન 1157માં થયો હતો અને 1189ની સાલમાં 31 વર્ષની વયે અવસાન પામ્યા હતા. રાયગઢના કિલ્લામાં સન 1174માં શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થયો હતો. શિવાજી મહારાજના અવસાન બાદ સંભાજી મરાઠા સામ્રાજ્યના બીજા રાજા બન્યા અને 1181માં તેમનો રાજ્યાભિષેક થયો. શિવાજી મહારાજ અને સાઈબાને ત્યાં સન 1157ના રોજ સંભાજીનો જન્મ થયો. સંભાજી જ્યારે 2 વર્ષના હતા ત્યારે માતાનો સ્વર્ગવાસ થયો. સંભાજી મહારાજે 1181 ટુ 1189 સુધી મરાઠા સામ્રાજ્યનું શાસન કર્યું હતું. માતાના અવસાન બાદ સંભાજીને તેમના દાદી જીજાબાઈને ઉછેર્યા હતા. સંભાજી મહારાજે મેજર મુઘલ શહેર બુરહાનપુર સહિત અનેક વિસ્તારો પર હુમલો કરીને મુઘલ બાદશાહની ઊંઘ હરામ કરી મૂકી હતી. મરાઠા સામ્રાજ્યને સુરક્ષિત રાખવા માટે તેમણે 1182 ટુ 1188 સુધી અનેક યુદ્ધો લડ્યા હતા. અંતે 1189ની સાલમાં મુઘલ બાદશાહ ઔરંગઝેબ સંભાજી મહારાજને દગાથી પકડી લીધા હતા અને મોત પહેલા તેમને અનેક ક્રૂર યાતનાઓ આપી હતી, એવી યાતનાઓ કે કદાચ નરકમાં પણ આવી નહીં હોય. સંભાજી મહારાજ અને તેમના એક સાથીને રંગલાના વેશમાં મેલાઘેલા કપડાં પહેરાવીને હાથી પર બેસાડીને રાજધાની આગ્રા લાવવામાં આવ્યા હતા. 3 એપ્રિલ 1180માં શિવાજી મહારાજના અવસાન બાદ પુત્ર સંભાજી મહારાજે ગાદી સંભાળી અને હિન્દુ રાજ્યના રાજા બન્યા. શિવાજી મહારાજના અવસાન બાદ ઔરંગઝેબે એક ચાલી ચલી હતી અને પોતાના એક સાથી દ્વારા સંભાજી મહારાજ અને તેમના એક સાથીને પકડાવી દીધા હતા અને તેમને રંગલાના વેશમાં સાંકળમાં બાંધીને રાજધાની આગ્રા લવાયા હતા. બીજા દિવસે સંભાજી મહારાજને ઔરંગઝેબની સામે રજૂ કરવામાં આવ્યા અને તેમને ઇસ્લામ અંગીકાર કરી લેવાની, નહીંતર મોત માટે તૈયાર રહેવાનું જણાવ્યું. ત્યારે સિંહપુત્ર સંભાજી મહારાજ બોલ્યા કે ઔરંગઝેબ પોતાની દીકરી પણ તેમને પરણાવે તો પણ તેઓ ઇસ્લામ અંગીકાર નહીં કરે. ઇસ્લામ સ્વીકારવાની ના પાડતા સંભાજીને ક્રૂર મોત આપવામાં આવ્યું. છત્રપતિ શિવાજી મહારાજના આમ તો ઘણા પ્રસંગો સંભાળવા જેવા છે, પરંતુ આ બધામાં સૌથી નોખો તરી આવતો પ્રસંગ છત્રપતિ શિવાજી મહારાજ અને તેમના પુત્ર સંભાજી મહારાજનું ઔરંગઝેબની કેદમાંથી ભાગી છૂટવાનું છે. તેને માટે થોડા ઇતિહાસમાં ઉતરવું પડશે. સન 1166માં દક્ષિણમાં ઔરંગઝેબના વાઇસરોય મિર્ઝા રાજા સિંહે છત્રપતિ શિવાજી મહારાજને મનાવીને મુઘલ બાદશાહ ઔરંગઝેબના આગ્રા દરબારમાં મોકલ્યા હતા.
માર્ચ 1166ના રોજ ઔરંગઝેબને મળવા માટે આગ્રા જવા રવાના થતા પહેલા શિવાજીએ રાજપાટ માતા જીજાબાઈને સોંપ્યું હતું. જયસિંહે આગ્રામાં હાજર પોતાના પુત્ર કુમાર રામસિંહને શિવાજીની સુરક્ષાની જવાબદારી સોંપી હતી. 9 મે 1166ના રોજ શિવાજી આગ્રા શહેરની બહારના વિસ્તારમાં પહોંચી ગયા હતા, જ્યાં તે સમયે ઔરંગઝેબનો દરબાર જામ્યો હતો. 12 મેના દિવસે ભર્યા દરબારમાં કુમાર રામસિંહે શિવાજી, તેમના પુત્ર સંભાજી અને 10 સાથીદારોને દીવાનેઆમમાં ઔરંગઝેબની સામે ઉપસ્થિત કર્યા હતા. શિવાજી ઔરંગઝેબના સિંહાસન પાસે ગયા અને તેમને 3 વખત સલામ કરી અને ઔરંગઝેબને સોનાની 2000 મહોર નજરાણા તરીકે અને 6000 રૂપિયા આપ્યા. પરંતુ હવે ઔરંગઝેબે ખરો રંગ દેખાડ્યો અને તેમણે શિવાજી મહારાજ અને સંભાજીને કેદી બનાવવાનો ઓર્ડર કર્યો અને શહેનશાહના ઓર્ડર મુજબ ઔરંગઝેબ અને સંભાજીને આગ્રાની બહાર જયપુર હાઉસમાં કેદમાં રાખવામાં આવ્યા. ઔરંગઝેબનો ઈરાદો પિતા પુત્રને મારી નાખવાનો નહોતો અને છેલ્લે 19 ઓગસ્ટ 1166ના દિવસે ઔરંગઝેબને થાપ આપીને ફળોની ટોપલીમાં સંતાઈને શિવાજી મહારાજ અને સંભાજી નાસી છૂટ્યા હતા અને ઔરંગઝેબ હાથ મસતો રહી ગયો હતો.